નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશના દમોહમાંથી એક અવિશ્વસનીય ઘટના સામે આવી છે. ઘટના એવી છે કે એક યુવતીનું લગ્ન હતું અને એના યુવતીના લગ્નના ત્રણ દિવસ પહેલાં જ એના પિતાનું અવસાન થઈ જાય છે અને લગ્નના આગલા દિવસથી જ આ બાજ પક્ષી છે એ યુવતીના ઘરે આવી જાય છે અને યુવતીના ખભા ઉપર બેસી જાય છે. ત્યારે લોકોનું એવું માનવું છે કે એના પિતાનો આત્મા છે આ પક્ષીની અંદર આવી ગયો છે અને એ પક્ષી પોતાની દીકરીને આશીર્વાદ આપવા માટે આવ્યું હોવાની માન્યતા લોકો માની રહ્યા છે. જોકે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, તેની સત્યતા અંગે ચેનલ કોઈ પ્રકારની ખાતરી કે જવાબદારી આપતું નથી, પરંતુ હાલ સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મધ્યપ્રદેશના દમોહનો આ વીડિયો હોવાનું માનવામાં આવી રહ્યું છે અને સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી રહ્યો છે. એક બાજ પક્ષી પિતાનું રૂપ લઈ અને પોતાની દીકરીને આશીર્વાદ આપવા માટે લગ્નમાં કેવી રીતે આવી પહોંચે છે તેની ઘટના સામે આવી છે. જગતની અંદર, દુનિયાની અંદર ઘણું બધું એવું બનતું હોય છે કે જેની ઉપર આપણે વિશ્વાસ કરવો કે ન કરવો તે આપણે સમજી શકતા નથી, પરંતુ આવી ઘણી બધી અવિશ્વસનીય ઘટનાઓ દુનિયાની અંદર બનતી હોય છે જેને લોકો ચમત્કાર તરીકે પણ જાણતા હોય છે. જોકે ચેનલ આવા કોઈ પણ ચમત્કારને માન્યતા આપતું નથી કે સમર્થન આપતું નથી. દર્શકોએ પોતાની વિવેક બુદ્ધિથી વિચાર કરવો. આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલો ખૂબ જ ધૂમ મચાવેલો નજરે પડે છે.